નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 મે 2024, સવારના 11 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વાવાઝોડાને પગલે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાહતની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યના નાગરિકોને આગામી સમયમાં ગરમીથી રાહત મળશે. 26 મે બાદ રાજ્યના તાપમાનમાં ઘટાડો થશે. બંગાળના ઉપસાગરનું ચક્રવાત 24થી 26 મે વચ્ચે તબાહી સર્જી શકે છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને પગલે ગુજરાતમાં 26 મેથી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડશે. 26થી 28 મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળશે. અમદાવાદમાં 40 કિલોમીટર, કચ્છમાં 50 કિલોમીટરની ઝડપે આંચકાનો પવન ફૂંકાવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરના ચક્રવાતની અસર પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા સહિતના ભાગોમાં જોવા મળશે. 14થી 28 જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું આવવાની શક્યતા છે. 26 મે સુધી રાજ્યના અનેક ભાગોમાં 44થી 47 ડિગ્રી તાપમાન રહેશે અને ત્યારબાદ ગરમીમાં ઘટાડો થશે. જૂન મહિનાના શરૂઆતમાં અરબ સાગરમાં સર્જનાર ચક્રવાત મધ્ય ભાગમાં સર્જાશે તો દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં તેની અસર જોવા મળશે. રાજ્યમાં ગરમીના ગ્રાફમાં સતત વધારો થઈ રહ્યો છે અને હજુ પણ ગરમીમાંથી રાહત મળવાની શક્યતા નહીવત છે. હવામાન વિભાગે 5 દિવસ ગુજરાતમાં ભીષણ ગરમીની આગાહી કરી છે. અત્યારે અનેક શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર નોંધાઈ ચૂક્યો છે. 6 શહેરોમાં 45થી વધુ તાપમાન નોંધાયું છે, તો 13 શહેરોમાં 43થી વધુ મહત્તમ તાપમાન નોંધાયું હતું. 18 શહેરોમાં 40થી વધુ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેમાં હિંમતનગર અને કંડલામાં સૌથી વધુ 47.1 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો સુરેન્દ્રનગરમાં 45.9 ડિગ્રી, ગાંધીનગરમાં 45.7 ડિગ્રી પર પહોંચ્યો હતો. જ્યારે 12થી વધુ શહેરોમાં હીટવેવની અસર છે. હવામાન વિભાગ અનુસાર આગામી 5 દિવસ ગુજરાતમાં પડશે કાળઝાળ ગરમી. હવામાન વિભાગના મતે અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, આણંદ, સુરત અને વલસાડ જિલ્લામાં પડશે આગ દઝાડતી ગરમી. બંગાળની ખાડીમાં આજે એક શક્તિશાળી ચક્રવાતની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે ઉત્તર ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે સમુદ્રમાં પ્રવેશતા માછીમારો માટે ચેતવણી જારી કરી છે.
આજે સવારે દક્ષિણ પશ્ચિમ બંગાળમાં નીચા દબાણનો વિસ્તાર બન્યો છે. તે ધીમે ધીમે ઝડપી બનશે. આ પછી 24 મે સુધીમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધતા બંગાળની ખાડી પર એક ડિપ્રેશન બનશે. તે આગળ વધવાનું ચાલુ રાખશે અને 25મીની સવારે તીવ્ર બનશે. દરિયાની આ સ્થિતિ માછીમારો માટે સલામત નથી, તેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં ભીષણ ગરમી વચ્ચે 8થી 14 જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ શકે છે, જ્યારે 20થી 30 જૂન વચ્ચે વાવાઝોડા સાથે વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે જુલાઈ અને ઓગસ્ટમાં રાજ્યમાં ચોમાસું ભરપૂર રહેશે તેવી શક્યતા છે. 4 જૂને રાજ્યના સુરત, વલસાડ અને મધ્ય ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.